વીડિયો બનાવવાનો વેત ન રહ્યો. દક્ષાની સેવા કરવાની હોય એને બદલે મારી સેવા કરવી પડે. મારા બાની તબિયત થોડીક હજી ખરાબ છે. અને એક જ ઘરમાં અમે ચાર ફેમિલી મેમ્બર બીમાર પડી ગયા. હાલો ભાઈ, તો આપણે જો મીઠાનું ગરમ પાણી કરી નાખ્યું છે. ઊભા થઈને ચા પાણી તો પીવી. હાલો, કોગળા બોગળા થોડા કરવી તો ગળામાં ફેર પડે, ખરેડી પડી ગઈ છે તે. પેલા મીઠું થોડુંક લેવી. ઘરમાં તો ભાઈ હું એક બાકી હતો તો મને ન મૂક્યો. આ બધાને દવાખાનાની સેવા કરી કરીને બારો વાર આવી ગયો. સારું કાંઈ નહીં, હાલો આપણે કોગળા બોગળા કરી મોટું મોટું કરીને ફ્રેશ થઈને ચા પી લેવી ભાઈ. હાલો ભાઈ, તો આપણે હવે ચા પાણી પી લીધા છે અને હળદર વાળું દૂધ એ પણ પી લીધું છે. હવે શિરાઈ લેવાનું છે, શિરાવીને ટીકડી એકાદી પી લેવી. કાં બાવડી? હાલો તો જો બાવડી ક્યાંય હુઈ જાવ ને હું તમને લગાડ દઉં. તાર લગાડવું છે એમ? હાલો ભાઈ, તો બાવડી અમને જો મદદ કરે છે. વાહ, ત્યાં મૂકી દેવાનું હોય માથે, મૂકી દે હવે. વાહ, બાબુ બેન અમારે કેર કરે હોય ને પપ્પાની. આજ તો ભાઈ યુટ્યુબર માંદા પડી ગયા. વીડિયો બનાવવાનો વેત ન રહ્યો. દક્ષાની સેવા કરવાની હોય એને બદલે મારી સેવા કરવી પડે. યુટ્યુબર ને તે ન મૂક્યા ભાઈ, રોગચાળો ફાટી પડ્યો.
આ પોતા મેકવાથી છે ને તાવ ઉતરી ગયો.
ગમે એવો તાવ આવ્યો હોય ને તો તાવ પાછો પડી જાય. મગજમાં તાવ ન ચડે. આમ આગળ લઈ લે ને તો હું પોતું નથી.
હું ધ્યાન થોડું પોતું.
આડો હાથ પડે.
હાલો ભાઈ, તો આપણે તો આવ્યા હતા સાસ લેવા, પણ મેં કીધું પ્લોટમાં કાકાને ઘરે ખાતા જાય. તો આવ્યા છે ને મારા કાકી જો ઊભું રસોડું કર્યું છે ને રોટલા બનાવે છે ભાઈ. દેશી ભાઈ ઊભું રસોડું અમારે કાઠિયાવાડી. આપણે સાયકલ લઈને આવ્યા હતા ભાઈ સાસ લેવા. જો અહીંયા પડી છે આપણી બસંતી. અને થોડોક પરસેવો વળે ને એટલા માટે આવ્યા હતા. ગરમી બધી હોય નીકળી જાય, તાવમાં ફેર પડે. તો હાલો પાણી પાણી પી લેવી ને જવી પાછા ઘર બાજુ. હાલો ભાઈ, તો પાણી પાણી પી લીધું છે અને હવે આપણે જવા દેવી ઘર બાજુ. દુકાનેથી કંઈક લીલો મસાલો મંગાવ્યો લાગે છે. ગદીડો જો કેવું છે, એકદમ ક્યુટ જો રમે છે. એની માન બધા ગયા છે સરવા. લાલ સિક્કા ગયા છે બકરા લઈને. હવે એની માનો વેટ કરતી હશે ધાવવા હાટું. તો હાલો હવે આપણે જવા દઈએ ભાઈ ઘર બાજુ. કાકી ભલે ત્યાં રાંધે, મારા કાકા તો હજી બકરા લઈને આવ્યા નથી ને અહીંયા પડી છે આપણી બસંતી. અને સાસ લેવા આવ્યા હતા, મેં કીધું આટો મારતા જઈને થોડો પરસેવો વળે ને બે કામ થઈ જાય, થોડીક એક્સરસાઇઝ થઈ જાય ને. હાલો હવે જઈ ઘર બાજુ અને થોડુંક જમી લેવી. હાલો ભાઈ, તો અમારા કાકીના ભાઈ આવ્યા છે, અમારા મામા જ થાય તો આવ્યા છે, તો હમણાં આવશે ઘર બાજુ, દૂધ લેતા જાય, ચા પાણી પાવા પડશે ને મહેમાનને.
હાલો બીજું.
તો આપણે તો આવી ગયા છીએ પલોટમાંથી ઘરે. અને તો દક્ષે બનાવી નાખી છે ભાઈ ખીચડી, પીળી ખીચડી. તો આપણે તો ભૂખ લાગી છે ભાઈ ખાઈ લેવી. મારા બાની તબિયત થોડીક હજી ખરાબ છે એટલે બધા છે બીમાર, એટલે ખીચડી બનાવી નાખી પીળી. તો દક્ષા તો ભાઈ જો સામે બેઠી છે, તો હાલે હવે મારા ભાણે બેન. હાલો તો હવે આપણે જમી લઈએ. હાલો ભાઈ, આપણે તો ફાઇનલી જમી લીધું છે ને હવે આ ભાણેક્યું ને દક્ષાન જો જમે છે. અમારા બેનને ટીવીનું બહુ જો મારા બાને આપી દીધું છે ભાઈ પીળી ખીચડી. તો ભાઈ તો રોગશાળો તો જો ફાટી ગયો છે. મારા બા ત્રણ દિવસથી બીમાર હતા, હું બે દિવસથી બીમાર હતો. મને થોડી ઘણી આમ રિકવરી મળી, સંઘર્ષ કર્યું થોડી થોડીક રિકવરી મળી છે ને. આ બે જો દક્ષાની તે દ્રષ્ટિ તે એને તબિયત ખરાબ થઈ ગઈ છે. મારે દ્રષ્ટિબેનને જો એને આજ રાતથી તાવ આવી ગયો, રાતે આવી ગયો.
મને થોડુંક આમ થોડુંક બેહતર છે, જો કે આમ શરીરમાં ફૂર્તિ નથી પણ આમ બેહતર છે. અમે એક જ ઘરમાં અમે ચાર ફેમિલી મેમ્બર બીમાર પડી ગયા.